બહુ સુંદર વાત છે. જે ભગવત ભક્તિ કરતો હશે, આપણે તો કરતા નથી, પણ ભગવત ભક્તિ કરતો હોય તો શાસ્ત્રમાં બહુ સરસ કીધું છે કે ભગવાન એને પાપ પુણ્યના ચક્કરમાંથી બહાર તો કાઢવો જ છે. તો આના પાપ પુણ્યની વ્યવસ્થા કરવી કેમ? આપણા અનેક જન્મના તો ભેગા થયા જ છે સંચિત બધા. તો ભગવાન જેને પોતાની પાસે લેવા માંગતા હોય, ભક્તના પાપ પુણ્યનું થાય શું? કદાચ કંઈક ધર્મ કર્યું હોય તો પુણ્ય થાય, એ બંધન કરે, પાછું સ્વર્ગમાં લઈ જવા વાળું છે. પાપ એ ભોગવવું પડે, પુણ્ય પાછું સ્વર્ગમાં ભોગવવું પડે. તો ભગવત ભક્તને આમાંથી ભગવાન મુક્ત કરવા માટે શું કરે છે? એ ભગવત ભક્તને આમાંથી મુક્ત કરવા માટે ભગવાન શું કરે છે કે જેના દુષ્કૃત્ય હોય એ નિંદકોમાં ચાલ્યા જાય. જે કાંઈના પાપ હોય ભગવત ભક્તના, એ જે નિંદા કરે ને એમાં જાય. અને જે પુણ્ય જે છે એ ભગવાન એનો ભોગ કરવા દે નહીં, પુણ્યનો ભોગ ના કરવા દે, પાપ જે છે નિંદકોમાં વેચી દે. એટલે આપણે તો કામ સારું જ થાય ને. આપણામાં કોઈ દોષ છે તો આ બધા ફેસબુક વાળા, એમાં તો 60 વર્ષનું સ્વરૂપ કાયમી માટે અમારા દોષ ધોતું રહે છે. હું તો 60 વર્ષનું સ્વરૂપ, ન સ્ત્રીલિંગ ન પુલ્લિંગ નપુંસકલિંગ પ્રયોગ, કેવી કેવો અને કેવું. એટલે આ જે સ્વરૂપ જે છે 60 વર્ષનું સ્વરૂપ, હું નપુંસકલિંગ પ્રયોગ કરું છું ગ્રામની દ્રષ્ટિએ. ન સ્ત્રીલિંગ પ્રયોગ ન નપુંસકલિંગ પ્રયોગ, આ પુલ્લિંગ પ્રયોગ, નપુંસકલિંગ પ્રયોગ કરી આ સ્વરૂપ આખો દી બેઠા બેઠા દોષ જ ધોયા કરે. તો આપણું જેટલું કઈ ભેગું થાય ભગવાન કહે છે વેચી દો, નિંદકોની વચ્ચે વેચી દો. ભગવત ભક્તના પાપ જે છે એ નિંદકોની વચ્ચે વેચાઈ જાય, પછી શું ચિંતા? ના આપણે આપણા પાપના ફળ આપણે ભોગવવું ન પડે, એની વચ્ચે વેચાઈ જાય. બિચારા નિંદા કરે સામે એને મળી જાય. તો આનાથી મોટું કાર્ય તો કોઈ નથી કરતું. બહુ સારું કાર્ય કરે છે. એમાં વલ્લભકુલ આવું કરતા હોય તો એનાથી મોટી શું વાત કરવી? આપણા દોષ લઈ જાય. આ 60 વર્ષનું આ સ્વરૂપ એવું જ છે, એ ધોયા જ કરે પાપ, ઉપકાર કરે છે. તો સત્સંગની પાછળ પણ હેતુ જોવો જોઈએ. તરત જ સારી વાત કરે એટલે ફસાઈ ન જવું જોઈએ. બહુ સારું બોલે એટલે ફસાઈ જાય. જરાક શાંતિ રાખવી જોઈએ, ચેક કરવું જોઈએ આમાં છે શું ઊંડાણ. નિરપેક્ષ સાત્વિકશ્ચ તત્સંગ સાધુ સંગ. નિરપેક્ષ અને સાત્વિક ન હોય. નિષ્પેક્ષ અને સાત્વિક શું છે એની માટે કહે છે, શ્રી કૃષ્ણ કે ચરણ કમલ में પ્રીતિ હોય और दूसरो કોઈ પ્રયોજન ન હોય, નિરપેક્ષ હોય, કાહુ की अपेक्षा न राखे, यह मन में जाने जो एक कृष्ण ही करता है और को नहीं, काहू को भगवत धर्म दिखाए अपनी प्रतिष्ठार्थ, ભગવત ધર્મ બતાવીને પ્રતિષ્ઠાર્થ, લાભાર્થ ભગવત ધર્મ કરત ન હોય, બતાવતો ન હોય ભગવત ધર્મને પ્રતિષ્ઠા માટે, સાત્વિક હોય, છલ કપટ કામ ક્રોધ મદ મત્સર હૃદય મેં ન હોય, એસો ધર્મ જહાં દિખે સો ભગવદી કો સંગ કરે. ભગવદીનો સંગ તો જોઈને કરવું જોઈએ કે નિરપેક્ષ કેવલ પ્રભુમાં જ ભાવ હોય, બીજી કોઈ અપેક્ષા ન હોય, એવાનો સંગ કરવો જોઈએ. આ હરિરાયજીની વાણી તો સારી લાગે છે ને, મારી વાણી ખરાબ છે, હરિરાયજીની વાણી તો બહુ સુંદર છે ને. ન હોય તો પુષ્ટિ માર્ગમાં રહેતા નહીં હો. આ વાણી ન ગમતી હોય તો પછી જવા દો, આ રહેવાનું કોઈ કામ નથી, કોઈ પ્રયોજન નથી. એવમ નિશ્ચિત સર્વેષુ સ્વીયેષુ અન્યેષુ વા પુનઃ મહત્કુલ પ્રસૂતેષુ કર્તવ્ય સંગ નિર્ણય. આ જે નિર્ણય મનમાં રાખીને કે કામ, ક્રોધ, મદ, મત્સર, છલ, કપટ, પ્રતિષ્ઠા આ બધા વસ્તુથી રહિત નિરપેક્ષ હોય અને કેવળ કૃષ્ણ જ કરતા છે, અને કૃષ્ણમાં જે સત્સંગ કરાવે એમાં પણ એનું મન કૃષ્ણમાં લાગે, બસ પોતાનામાં નહીં, કૃષ્ણમાં લાગે, એવો નિરપેક્ષ થઈને જે રહેતો એવો ભગવદી હોય તો સંગ કરવો. ન મળે તો બહુ ચિંતાની વાત નથી, ભગવદી ન મળે તો કઈ કોઈ વાત નથી, પણ ખોટાનો સંગ તો કરાય નહીં ક્યારે. એવમ નિશ્ચિત સર્વેષુ, આ નિર્ણય બધે લગાડવો, પોતાના હોય કે અન્યના હોય, અથવા તો કોઈ મહાન કુલમાં જન્મેલા હોય, મહત્કુલ પ્રસૂતેષુ કર્તવ્ય સંગ નિર્ણય. તો કર્તવ્ય સંગ નિર્ણય, સંગ કરતી વખતે આટલી વસ્તુનો વિચાર કરીને પછી સંગ કરવો. ન થાય તો કોઈ ચિંતા નથી, પણ સંગ કરવો તો વિચારીને કરવો. આ જે ભાઈ છે, જે ઓલા સ્પેશિયલ સત્સંગ કરાવવાવાળા જે ભાઈ છે, એ સિદ્ધાંતના ષોડશગંધના ક્લાસ ના તે વોટ્સએપ મધ્યે પણ ખૂબ પ્રચાર કરે. પછી એને આ વૈષ્ણવનું સિલેક્શન કરી અને એને પર્સનલ મેસેજ મોકલ્યો કે તમે ગ્રુપમાં તો બધાને સત્સંગ કરાવીએ છીએ, પણ તમને સ્પેશિયલ કરાવવો છે 2 કલાક સવારે 8 થી 10. તા ઓલા બેનને કંઈક ડાઉટ ગયો કે આ સ્પેશિયલ કેમ, આટલામાં મારું કેમ વરણ કરી લીધું? એટલે એને મને કીધું, અને એ ભાઈ પણ મારી પાસે આવતા, એટલે મને ડાયરેક્ટ ફરિયાદ કરી, કારણ કે એમાં મારી પાસે તો આવે, આ બાલક આમ કરે છે ને આ બાલક આમ કરે છે, આ બાળકોમાં આટલા બધા વ્યભિચાર આટલી બધી કક્ષાએ પહોંચી ગયો છે ને ફલાણું ઢીકણું. હવે આ જે પ્રસંગ બન્યો એની ગંધ એને આવી ગઈ કે આ વાત અહીંયા પહોંચી છે. હવે કાંઈ બોલતા ઘણી વાર મળે તો છે, પણ કાંઈ બોલતા નથી કે આ વ્યભિચાર આમ થાય છે ને ફલાણા આમ થાય છે. બોલે એટલી વાર ઉધા કહી દઉં કે તમે ક્યાં બાકાત છો, આપણે એ જ કામ કરીએ છીએ. તો બોલવાનો અધિકાર ક્યારે છે કે તમે જો એમાંથી બહાર હો તો. તમે તો વધારે કામ ખરાબ કરી રહ્યા છો, સત્સંગના નામે ફસાવી રહ્યા છો ને, એ તો એના કરતાંય ખરાબ કામ. ઓલા તો આપણને ખબર છે કે સિદ્ધાંતિ છે, એ તો એનું કામ જ એ છે. તો સિદ્ધાંત નામે પણ તમે આ જ કામ કરતા હો તો કંઈક વધારે વજ્રલેપ છે આ તો. હવે નથી બોલતા, કારણ કે એને ખબર છે કે કાઉન્ટર તરત આમ એટલે આવે તો બોલે એટલી વાર આવે, કારણ કે એ મેસેજ મેં રાખ્યા છે, જે પર્સનલ મેસેજ કર્યા એના સ્ક્રીનશોટ મને મોકલાવ્યા કે આ રીતે મને પર્સનલી મારી સાથે ચેટિંગ કર્યું, અને મેં મારી પાસે રાખ્યું જ છે કે ગમે ત્યારે બતાવું કે આ જો આ. એટલે આ સિદ્ધાંતના નામે છલકપટ, એટલે એમાંય ચેતવા જેવું છે. એટલે હું ચેતવણી આપું છું. અને કદાચ મારો તમારો સંગ કર્યો તો 10 વાર વિચારીને કરવું, એટલી કાળજી રાખવી જોઈએ. હું એમ નથી કહેતો હું કે દૂધે ધોયેલો હોઈ શકું, 10 વાર તમારે ચેક કરવું જોઈએ, કાળજી રાખવી જોઈએ. એવં નિશ્ચિત સર્વેષુ સ્વીયેષુ અન્યેષુ વા પુનઃ મહત્કુલ પ્રસૂતેષુ કર્તવ્ય સંગ નિર્ણય. બીજા એક સિદ્ધાંતના સત્સંગ કરવાના એક બહુ મહાન એક બીજા છે, એ શું કહે છે કે હવે તમે બધા ઘર છોડી દો, વિરહાનુભવાર્થં તુ પરિત્યાગ પ્રશસ્યતે. ઘરમાં સેવા કરશો તો કોઈથી ભાવ નહીં વધે. વ્રજમાં આવો અને વ્રજમાં મકાન લ્યો, ત્યાં નિવાસ કરો અને ત્યાં વેણુ ગીત પુનઃ યુગલ ગીત કી રસ બરખા બરખાય. પછી ત્યાં જતીપુરામાં રસ બરખા વરખાવે, વેણુ ગીત પુનઃ યુગલ ગીત કી રસ બરખા બરખાય. સિદ્ધાંતને નામે આપણે સિદ્ધાંતોની વાત કરું, આપણા લોકોની વાત કરું. વૈષ્ણવ પાછા હવે એ કેને પકડે પાછા? 25-30 લાખનું મકાન જતીપુરામાં કોઈ લઈ શકતું એને જ કહે તમારે ઘરમાં હવે રહેવાય નહીં, ત્યાં મકાન લ્યો. મેં કીધું ભગવત ભાવ તો અમારે બધાને ઘણાને વધારવો જ છે, અને તમારું મકાન હોય તો રહેવા આવે, બાકી મકાન લેવાના પૈસા નથી, એને વધારવો તો હોય ને ભગવત ભાવ. તો 20-25 લાખ ખર્ચે એને જ વધારવો ભગવત ભાવ. અમારા બે તૈયાર જ છે, કાયમી કયો તો રહેવા આવે વ્રજમાં, આનંદથી ત્યાં રે, ભગવત ભાવ એને વધારવો તો જોઈએ ને. ભગવદીએ ખાલી 25-30 લાખ વાળાનું કલ્યાણ કરવું, આનું કલ્યાણ નહીં કરવાનું. કયો તો 50 જણા મોકલાવું ભગવત ભાવ વધારવા વાળા, એને વધારવો જ છે, એની ઈચ્છા જ છે, કાયમી વધારવો જ છે ભગવત ભાવ. અને કાંઈ કામ નથી આયા જતીપુરામાં તમે સારું મકાન આપો એ રે અને ભગવત ભાવ વધારે તો ના પાડે ના એવાનું કામ નથી. 25-30 લાખ ખર્ચીને મકાન લે, બધા જતીપુરામાં રહેવું જ પડશે. અને ઘરમાં તમે રહેશો તો ભાવ નહીં વધે. આ શું વાત કરો છો તમે? મહાપ્રભુજી શું કહે છે? ગ્રહે સ્થિત્વા સ્વધર્મતઃ જતીપુરા સ્થિત્વા નથી કીધું મહાપ્રભુજીએ, ગોવર્ધને સ્થિત્વા નથી કીધું મહાપ્રભુજીએ, ગ્રહે સ્થિત્વા સ્વધર્મતા. ઘરમાં સેવા કરો તમે એમ કહો છો ભગવત ભાવ નહીં વધે, વ્રજમાં જ વધશે ભગવત ભાવ. તો મહાપ્રભુજીના સાધનાનું આખું ઊંધું સ્વરૂપ થઈ ગયા સિદ્ધાંતના નામે. આ સિદ્ધાંતની વાત નથી કરતો, આ જતીપુરામાં લઈ જાય બધાને, પછી ત્યાં વેણું કે જુગલ ગીત રસ બરખા બરખા. હવે તપાસ કરો કે આને કંઈક જે બિલ્ડર એક સ્કીમ મૂકી છે એમાં કંઈક આનું કમિશન તો નથી કે 25 બંગલા એક બંગલો ફ્રી. એટલે બધા કે જતીપુરા જાઓ, જતીપુરા જાઓ, ત્યાં મકાન લ્યો, ત્યાં જ રહ્યો, ઘરમાં તો ભાવ વધશે જ નહીં. ધમકી ત્યાં સુધી મારે, ત્યાં સુધી ધમકી મારે કે હવે જો તમે જો ઘરમાં રહેશો જતીપુરા નહીં જાઓ તો હું સત્સંગ નહીં કરાવું. એને મને ફોન આવ્યો કે આ સત્સંગ નહીં કરાવે અમારે કરવું શું, 20 વર્ષનો સત્સંગ જાય છે અમારો. મેં કીધું સારું થાય, જવા જ દો દુસંગને, એ જવા જ દો, કૃપા છે ઠાકોરજીની કૃપા, તમારા ઘરમાં ઠાકોરજી બે એની કૃપા છે કે તમને છોડી દે છે, ને કે આમાં છૂટો નહીં તમે. આ તમારા ઘરમાં જે બિરાજે ને ઠાકોરજી, તમે ભાવથી સેવા કરો છો તો એની કૃપા છે, એ બતાવે છે કે છોડી દે આને. હું આખું વ્રજ લઈને તારા ઘરમાં આવ્યો ને તારે વ્રજમાં જવાની જરૂર શું? આખું વ્રજ લઈને તારી ઘરે આવ્યો છું, ખાલી એક જતીપુરા નહીં, આખું વ્રજ લઈને તમારી ઘરે પધાર્યો છું. અને એમાં ભાવ ન વધે તો વ્રજમાં નહીં વધે કોઈ દિવસ. જો તમારા ઘરમાં ઠાકોરજી વિરાજે ને ત્યાં ભાવ ન વધે તો વ્રજમાં કોઈનો ભાવ વધે? વ્રજવાસીનો વધી ગયો ભાવ, ત્યાં રહે છે બધાને ભાવ વધી ગયા છે, જોયો કેવા રહે છે. ગયા વખતે મેં કદાચ કીધું હોય પાછું કહી દઉં, એક માજી મારી પાસે વ્રજમાં અહીંયા રહે છે. એક પહેલી વાર મારી પાસે હું એકવાર જતીપુરા ગયો ત્યારે માજી આવ્યા કે પ્રકટ નિકુંજ છે, આ ગોવર્ધન છે, પ્રકટ નિકુંજ છે, અને આ પ્રકટ નિકુંજમાં રહીએ છીએ, હવે ક્યાંય જવું નથી. બહુ અમને એમ થાય છે કે ઉત્તમ ભાવ વ્રજમાં રહેવા મળ્યું છે તમને, ભાગ્યશાળી, એમાં શું વાત છે, ગિરિરાજજીમાં રહેવું. પ્રકટ નિકુંજ અહીંયા જ છે, આખું ગોલોકધામ આ જ છે જતીપુરા. પછી પેલી વાર તો બહુ ઇમ્પ્રેશન મને સારી પડી, ભગવતી સારા છે. મેં કીધું આટલો ભગવત ભાવ છે, આનંદથી રહ્યો વ્રજમાં, અમને તો ભાગ્ય નથી એટલું, તમે ભાગ્ય છે તો રહો. પછી 2-3 દિવસ પાછા આવ્યા. પછી એને કીધું કે આજે 6 વર્ષ થઈ ગયા, છોકરાઓ એમ નથી કીધું કે એકવાર આંટો દેવા આવો. મેં કીધું હવે ગોલોકધામની ખબર પડે છે, જાવું તો છે પાછું. એ કે છોકરાના છોકરા આપણે જોવાનું મન ન થાય, છોકરાના છોકરાઓ હોય બધાને જોવા ફોન કરી દે એમ કે કેટલા પૈસા જોઈએ, એ નાખી દઈશ ખાતામાં 25,000 નાખવા, એ કે એમાં ના ન પાડે, 25,000 50,000 કેટલા જોઈએ, તરત એમ જ પૂછે કેટલા જોઈએ છે, ખાતામાં જમા કરાવી હતી. પણ એમ નથી કહેતા ક્યારે કે થોડાક દિવસ આવો, 8-10 દિવસ આવો હો. પણ મેં કીધું કૃપા કરે છે ને તમારે ગોલોકધામમાં ક્યાં પાછું જવું.
પછી એણે કીધું કે આટલા કરોડની સંપત્તિ આપી, આટલું સોનું આપ્યું, આટલી ગાડી આપી, આટલા બંગલા આપ્યા, આ બધું આ મૂકીને અમે અહીંયા આવ્યા છીએ બ્રજમાં, અને હવે કાંઈ બોલાવતા જ નથી. તો મેં કીધું માજીને હજી પાછું ગોલકધામમાંથી રિટર્ન થવું તો છે, બોલાવતા નથી, આ તકલીફ છે. મેં કીધું, અને મેં કીધું હવે આપણે બધા સરખા છે. મેં કીધું આમે આપણે કાંઈ, મેં કીધું હું માનતો હતો કે તમે બહુ વ્રજવાસ આનંદથી કરો છો, આનંદથી વ્રજવાસ નથી, આ ફરજિયાત વૃદ્ધાશ્રમ છે. મન તો છે સારી રીતે રાખે તો જવું છે, લ્યો હજી સારી રીતે બોલાવે રાખે તો જવું છે. એ લોકો પાછા અહીંયા આવીને રહી જાય છે, પણ એ મને નથી કહેતા કે તમે આવો. એ એને મન થાય તો અહીંયા થોડીક ફેમિલી લઈને આવે, રોકાઈ જાય, પૈસા આપી જાય, પણ એમ ન બોલે પાછા કે તમે પણ બા આવો થોડીક વાર, 8-10 દિવસ ઘરે આવો. 6 વર્ષમાં હજી નથી કીધું. તો મેં કીધું કૃપા, તમારે ક્યાં પાછું જવું છે? આ ગોલોકધામમાંથી પાછું રિટર્ન ક્યાં થવું? એટલે વ્રજમાં રહેવાવાળાને કે ભગવત ભાવ તો ત્યાં જ ઊભો છે, એનો ભાવ એનું આનું ચિંતન થાય છે કે બોલાવે તો જાઉં, બોલાવતા નથી, આ વૃદ્ધાશ્રમ છે. એ પછી એને કીધું કે આવા 80 જણા છીએ અમે અહીંયા ગુજરાતી, જતીપુરામાં આવા 80 જણા છીએ ને રોજ ભેગા થાય તળેટીમાં. તો મેં કીધું એકને મળી લીધું, વધારે મળવાની ઈચ્છા નથી. આવા 80 જણા તો અત્યારે ઓલરેડી છીએ અમે, કોઈ 10 વર્ષથી છે, કોઈ 6 વર્ષથી, કોઈ 7, આવા 80 જણા છીએ અમે. એ રોજ મિટિંગ થાય છે અમારી કાયમ જતીપુરામાં ગિરિરાજની તળેટીમાં રોજ બધા ભણીએ અને સત્સંગ કરીએ, પછી બધી અલગ મલકની વાત. એટલે વ્રજમાં રહેવાથી કઈ ભગવત ભાવ વધી જાય એમાં માલ નથી. 80 કીધા ગુજરાતી, અમે ગુજરાતી આપણે 80 જણા તો અમે રહે જ છીએ અત્યારે, અને બધાની આવી કંઈક, બધાની પરિસ્થિતિ આવી જ છે કંઈક ને કંઈક, બધા રિટાયર્ડ છે બધા ઘરમાંથી. આમાં છોકરાની આબરૂ સચવાઈ જાય કે વ્રજવાસ કરે છે, ભગવતી છે મા બાપ બાપુ છે, વૃદ્ધાશ્રમમાં જાય તો ખરાબ લાગે, છોકરાઓને ખરાબ દેખાય. તો આ ભગવતી છે વ્રજમાં રહે છે, બહુ સારા અમારા બાબા તો બહુ સારા ભગવતી છે, વ્રજમાં નિવાસ કરે છે. એટલે અહીં ન નડે, ખરાબ એ ન દેખાય, વ્રજનો આવો ઉપયોગ થાય. ને ઓલા બિચારાની ઈચ્છા તો થાય છે કે ભાઈ જોવા જાય, પાછા ક્યાંક રહેવા જાય, જોવા જાય, બોલાવે જ નહીં. એકવાર માંડ ગયા હોય ક્યાં પાછા બોલાવે, પાછા બાને ઘરે ફાવી જાય તો, જતીપુરામાં પાછા ઘરે બાને ફાવી જાય તો, એના કરતા આ ત્યાં રે બરાબર છે. વ્રજવાલું રે વૈકુંઠ નહીં જાઉં, ત્યાં નંદનો કુંવર ક્યાંથી લાવું. એટલે વ્રજમાં રહેનારા મેં આ રીતે થોડોક કર્યો, જ્યાં સર્વે કર્યો તો ત્યાં કે ભગવત ભાવ બહુ વધી ગયો છે ને એટલે રહે છે એવું નથી, પણ કંઈક ને કંઈક મજબૂરી છે. ને આપણું એક જ્યારે કંઈ દુર્ભાગ્ય છે કે આપણે આપણા વડીલોને, મા બાપને સાચવી નથી શકતા, મોટું દુર્ભાગ્ય છે.
વ્રજમાં જઈને પણ આપણે બધાને ભગવદી માનતા શું, આપણા ઘરના મા બાપને આપણે ભગવદી નથી માનતા, એ દુર્ભાગ્ય છે. પણ દુર્ભાગ્યની કથા એવી છે, ગોકુલમાં રહેતા હશે ઘણા, વ્રજમાં રહે છે. આ જતીપુરામાં હું તો રહ્યું તો હવે જોયું હું. હવે ભગવદીના સંગમાં તો જરાક એકદમ વિચારીને કરવો પડે, ભગવદી ખરેખર છે કે નહીં. તો એનો ઉપાય શું? સત્સંગ ક્યાં લાવવો? હરિયાજી કે ચિંતા ન કરો, સત્સંગ મળી જશે, ચિંતા કરવાની જરૂર નથી. શ્રીમદાચાર્ય ચરણે મતિ સ્થાપ્યા સદા સ્વતઃ તત એવ સ્વકીયાનામ સિદ્ધિ કાર્યસ્ય સર્વથા. તમારે જે જોઈએ ને બધું મળી જાય એમ છે. ખાલી મહાપ્રભુજીના ચરણામાં તમારું મતિનું સ્થાપન કરો, તમને બધું મળી જશે. કોઈ ભગવતી સત્સંગ ન કરાવે એવો સત્સંગ પણ તમને મળશે. શ્રી મદાચાર્ય ચરણે મતિ સ્થાપ્યા સદા સ્વતઃ તથા એવ સ્વકીયાનામ સિદ્ધિ કાર્યસ્ય સર્વથા. તમારા જે કાંઈ સિદ્ધિ જોઈએ કાર્યની, અલૌકિક ભગવત ભાવ તમારે જે કાંઈ વધારવો છે, મહાપ્રભુજીના ચરણારવિંદમાં મતિ સ્થાપો અને મહાપ્રભુજીની કૃપાથી એ બધું જ અવશ્ય પ્રાપ્ત થઈ જશે. હવે શું જોઈએ? હરિરાયજી કહે છે કોઈ ભક્ત ન મળે, ભગવદી ન મળે તો એ દુસંગીઓનો સંગ નહીં કરવો, જ્યાં ત્યાં સંગ નહીં કરવો, પણ મહાપ્રભુજીના ચરણારવિંદમાં મતિનું સ્થાપન કરવું એ સ્વકીય જનોનું બધું કાર્ય શ્રી આચાર્ય ચરણ સિદ્ધ કરે છે. એ તો નિરંતર બિરાજે જ છે. શ્રી આચાર્યજી કી જહાં તાઈ એસે ભગવદીય કો સંગ ન હોય, કે સારા સાચા ભગવદી કોઈ ન મળે, તહાં તાહી કાર્ય સિદ્ધ ન હોય, તાતે ભગવત સેવા સ્મરણ કરીએ. જ્યાં સુધી કોઈ ભગવદી ન મળે તો કાંઈ ચિંતા નહીં કરવી. આપણી ઠાકોરજીની જે સેવા છે આનંદથી કરીએ. આપણા ઠાકોરજીનો સંગ તો છે, આપણા પ્રભુ બિરાજે છે, એની સેવા સ્મરણ મન લગાવીને કરીએ. અને કોઈ ભગવદી મિલવે કોઈ મનમાં તાપ રાખીએ, તાપે રાખો સારો, પણ ગમે એનો ખોટાનો સંગ તો ન જ કરવો. મનમાં તાપ રાખો કે સારો કોઈ સાચા ભગવદીનો સંગ થાય. જો મન में તાપ હોય તો શ્રી આચાર્ય મહાપ્રભુ કૃપા કરકે મિલાવે, શ્રી મહાપ્રભુજી જ મિલાવશે યોગ્ય સંગને. તબ શ્રદ્ધાપૂર્વક દીન હોય ઉનકો સંગ મન લગાए કે કરીએ. જબ વે ભગવદીય પ્રસન્ન હોય, કૃપા કરી pushtimarg को પ્રકાર લીલા ભાવ બતાવે, તબ કાર્ય નિશ્ચય સિદ્ધ હોય. તારે શ્રી આચાર્ય મહાપ્રભુજી આપ નવરત્ન ગ્રંથ में નિરૂપણ કિએ हैं. નિવેદનંતુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશૈર્જનૈઃ. निवेदन को स्मरण तादृशीय वैष्णव सो मिली के करे तो हृदय में मार्ग स्फूर्ति होय, ताते सत्संग अवश्य कर्तव्य है। ખોટાનો સંગ નહીં કરવો, શ્રી મહાપ્રભુજીમાં મતિનું સ્થાપન કરવું, મહાપ્રભુજીના ગ્રંથોનો પાઠ કરવો અને 84 ને 252ની જે વાર્તા જે છે એના દ્વારા એ 84 ને 252નો સંગ આપણને ભગવદી, એનાથી મોટા તો ભગવદી કોઈ મળવાનો નથી, તો એમનો સંગ આપણે એમની વાર્તાના માધ્યમથી એ ભગવદીઓનો સંગ કરીએ.
બીજી એક કાળજી રાખવાનું કહે છે કે ગમે એવો કોઈ ભગવદી હોય, ગમે એવા હોય મહાન ભગવદી, પણ એક વસ્તુની કાળજી હરિરાયજી કે રાખવી પડશે, નહીં તો બહિર્મુખતા પાછી આવશે. તો કહે છે શ્રી કૃષ્ણ શ્રી મદાચાર્ય તથા શ્રી વિઠ્ઠલેશ્વર તથા લીલા સામગ્રી નૈતત્ સામ્યમ કદાચન. ગમે એવા મહાન ભગવતી મળી જાય કોઈ, પાછું તમે બહિર્મુખ થઈ જશો જો આ કાળજી નહીં રાખો તો. તો કહે છે કે ભગવાન આપણા ઠાકોરજી શ્રી કૃષ્ણ, શ્રી મહાપ્રભુજી, શ્રી ગુસાઈજી અને લીલાસ્ત સામગ્રી વ્રજભક્તો, એની બરાબર તો કોઈને જાણવા નહીં, કોઈ પણ નહીં, વલ્લભ કુલે નહીં, ગુસાઈજી મહાપ્રભુજી તોલે કોઈને જાણવા જોઈએ નહીં. હવે કહે છે હરિરાયજી કહે છે યદસ્માભિ પુરા પ્રોક્તમ તચ્ચિત્તે સ્થાપિતામ સદા. આ જે કાંઈ મેં તમને કહ્યું છે એને હૃદયમાં સ્થાપના, શિક્ષાને હૃદયમાં બરાબર સ્થાપીને રાખજો. ન કુત્રાપી ચ વક્તવ્યમ, ગમે ત્યાં એને કહેવા જેવું નથી, આપણે મનમાં રાખવાની વાત છે આ બધી. કારણ કે સાંપ્રતમ વિમુખા જનાહ, અત્યારે તો વિમુખ વધારે લોકો ફરી રહ્યા છે, વિમુખ જનો વધારે છે, એટલે કાળજી રાખીને બધાની મોઢે આ કહેવા જેવું નથી, પણ આ કાળજી આપણે રાખવી.
સામુખ્ય બોધનમ નેવ જાયતે બાહ્ય ધર્મતઃ એકોપી દોષ સુદૃઢ સર્વમ નાશયતે
ધ્રુવમ. પાછા રહે છે કે એક કાળજી બહુ રાખવાની છે.
સામુખ્ય બોધનમ નેવ જાયતે બાહ્ય ધર્મતઃ.
આ ભગવત કોઈ સન્મુખ છે કે વિમુખ છે એ બાહ્ય દ્રષ્ટિથી ખબર પડે નહીં. આખો દી સેવા કરતો હોય, હાથમાં ગોમુકી લઈને ફરતો હોય, એ બહિર્મુખ હોય છે. તો કે સામુખ્ય બોધનમ નૈવ જાયતે બાહ્ય ધર્મતઃ, ખાલી બાહ્ય ક્રિયા જોવાથી કઈ ખબર નહીં પડે કે આમાં બહિર્મુખતા નથી. અને જો એક પણ દોષ એ સર્વનાશ કરી શકે છે,
એકોપી દોષ સુદૃઢ સર્વમ નાશયતે
ધ્રુવમ. અને એક પણ દોષ જો આપણામાં આવી ગયો, કાળજી ન રાખી તો એક દોષ પણ આપણો એ સર્વનાશ કરી શકે છે.
અસ્માભિરેવ લિખિતમ નિરપેક્ષૈ સ્વભાવતઃ સ્નેહેન સર્વથા ચિત્તે ધ્યેતામ યદિ રોચતે.
હરિરાયજી કહે છે કે આ મેં જે કંઈ લખ્યું છે એ નિરપેક્ષ સ્વભાવતઃ, કોઈ અપેક્ષા રાખ્યા વગર નિરપેક્ષ સ્વભાવથી બધાનું હિત થાય વૈષ્ણવજનોનું, એટલા માટે મેં આ લખ્યું છે. સ્નેહેન સર્વથા ચિત્તે ધીયતામ યદિ રોચતે, આને સ્નેહથી હૃદયમાં ધારણ કરીને રાખજો તો તમને ગમે તો આ શિક્ષાને.
યહ માર્ગ, ગોપેશ્વરજી કહે છે કે યહ માર્ગ શ્રી આચાર્યજી મહાપ્રભુજી કો હૈ સો ભાવાત્મક ગોપ્ય હૈ, તાતે સ્નેહ કરી अपने चित्त में सर्वभाव को धारण करनो। इति શ્રી હરિરાયજી કૃત તૃતીય શિક્ષાપત્રમ શ્રી ગોપેશ્વરજી કૃત વ્રજભાષા ટીકા સમેતમ સમાપ્તમ. ત્રીજું શિક્ષાપત્ર લગભગ આખું આપણે જોયું. 16 શ્લોક જે શ્રી હરિરાયજીના એમ છે કે બાહ્ય ક્રિયાથી તમે ઓળખી નહીં શકો કે આ બહિર્મુખ છે કે, તેના માટે તેના ભાવ હૃદયમાં કેવા છે, નિરપેક્ષતા છે કે નહીં, વૈરાગ્ય દ્રઢ છે કે નહીં, એ તો એના આંતરિક ભાવોથી જ ખબર પડે છે. એટલે ડાયરેક્ટ કોઈનો સંગ જે છે એ અંધ બનીને કરવો નહીં. અને હરિરાયજી કહે છે કે સાંપ્રત તો બધા વિમુખ જનો જ વધારે છે. અને શ્રી આચાર્યજી કો માર્ગ તો ગોપ્ય હૈ, આ પ્રકટ કરવાનો તો માર્ગ જ નથી. જ્યાં પ્રદર્શન છે સેવાનું કે કથાનું પણ જાહેર પ્રદર્શન છે, કથાનું પણ જાહેર પ્રદર્શન છે, કીર્તનનું પ્રદર્શન છે, આ તો માર્ગ તો ગોપ્ય છે. આ માર્ગમાં જાહેર અનુષ્ઠાન તો છે નહીં. એટલે શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે માર્ગનું સ્વરૂપ તો ગુપ્ત છે, જે પ્રકટ કરતો હોય તો ત્યાં ક્યાંક ગુરાડો છે. સેવા પ્રકટ કરતો હોય, મનોરથ પ્રકટ કરતો હોય, કીર્તન પ્રકટ કરતો હોય, જ્યાં ત્યાં કરતો હોય. આ ઢાઢીલાવાળાનો નાશ એટલે તો થઈ ગયો છે. ભવૈયા જેવા ઢાઢીલાવાળા અત્યારે ભવાઈના ખેલ જેવા ઢાઢી ભવૈયા લાગે છે. આ બધા ઢાઢી લીલા નથી, આ ભવૈયા જ છે. કારણ કે ભગવાન માટે નથી નાચતા, આ પબ્લિક માટે નાચે છે. પબ્લિક માટે નાચતા તો ગણિકાઓ હોય, ભવાઈયાઓ છે. આ ભગવાન માટે નથી નાચતા, એનો ભાવ પ્રભુ માટે નાચવાનો નથી. તો ઘરે જ ઘૂઘરા બાંધી ન નાચી લે. માણસ જોઈએ તો નાચે. તો આપણે આ જે ભવાયાના ખેલ જેવા ખેલ છે આ ઢાઢી લીલા વગેરે અત્યારના જે ચાલે છે તે, અને એની અંદર જો જરાક પણ ક્ષણિક બેસી ગયા, માર્ગ તો ગુપ્ત છે. આવા ઢાઢી લીલા કે કીર્તન કે બધાની વચ્ચે પ્રકટ કરવાના છે. માનસિંહ રાજા આવીને ગોવિંદ સ્વામીને વાહ વાહ કરી, ત્યારે ગોવિંદ સ્વામી કહે મારો રાગ છોવાઈ ગયો, આ તારા માટે હું ક્યાં ગાતો હતો, તે વાહ વાહ કરી શું કામ? કેટલું ગોપ્ય ગોપ્ય ભગવત ભાવ અને કીર્તન કેટલા ગોપ્ય હતા કે માનસિંહ રાજા વાહ વાહ કરવા માંડ્યો આવીને. તો ત્યારે એમ કીધું કે મારો રાગ છોવાઈ ગયો, હવે આ ગાવા જેવો ન રહ્યો રાગ, મેં તો ઠાકોરજી રીઝવવા માટે આ ગાતો હતો ને તું ક્યાં આવી ગયો? કુમનદાસજીને બાદશાહે બોલાવીને કીધું, ત્યારે કહે છે કે જાકો મુખ દેખે દુઃખ ઉપજે તાકો કરનો પર્યો પ્રણામ, ભક્તન કો કા સિકરી કો કામ. અમારે તારું શું કામ? હવે કોઈ દી બોલાવતો નહીં, તો મારી પર કૃપા કરજે એવી કે જો બોલાવતો નહીં, અમારે તારું કામ શું? અમારા ઠાકોરજી માટે અમારે ગાય છીએ, આના માટે ગાય છે. આ લોકો કેના માટે ગાય છે? આ જનતાને રીઝવવા માટે ગાતા હોય, નાચતા હોય.
કાંઈ એમાં કોઈ ભાવ જેવી કોઈ વસ્તુ નથી. અને આનો ક્ષણિક સંગ પણ આપણા ભાવને નાશ કરનાર રોજ હોય છે. એટલે હરિરાયજી કહે છે ગોપ્ય માર્ગ છે, જ્યાં માર્ગનું પ્રદર્શન થતું હોય ત્યાં ભગવત ભાવ ન હોય એમ હરિરાયજી આજ્ઞા કરે છે. ગુપ્ત રાખવાનો છે ભગવત ભાવ. તો હરિરાયજી આપણને હજી હરિરાયજીના વચનો આપણે 2 દિવસ છે, થોડા સંકલિત હજી કરીને, હજી થોડીક મહેનત કરીને પાછી સંકલિત કરીને પાછા આ બહિર્મુખત નિવૃત્તિનો જે વિષય છે શિક્ષાપત્રમાં કેટલો વિસ્તારથી શ્રી હરિરાયજી ચર્ચા કરેલી છે. અહીં 6 શ્લોક આપ્યા છે, પણ શિક્ષાપત્રમાં ઘણા શ્લોક આપણને મળે છે કે જેનાથી બહિર્મુખતા ન આવે. એ શિક્ષાપત્રના શ્લોકો સંગ્રહ કરીને કાલે આપણે હજી બીજા શ્લોકો જોશું.